ભાવનગર જિલ્લાના પાલીતાણાના શેત્રુંજી ડેમમાં ગઈકાલે સાંજના નાહવા ગયેલ બે યુવકો ડૂબ્યા હોવાના સમાચાર મળ્યા હતા. પાલીતાણાના અગ્રણીઓ અને સ્થાનિક તરવૈયા દ્વારા બંને યુવાનને ડેમમાં શોધખોળ શરૂ કરવામાં આવી હતી, જેમાં પાલીતાણા શેત્રુંજી ડેમ ઓફિસર આશીષ બાલધિયા, પાલીતાણા મામલતદાર કમલેશ વાળંદ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને બંને યુવાનોની શોધ તરવૈયાઓ દ્વારા હાથ ધરવામાં આવી હતી. પાલીતાણા શેત્રુંજી ડેમ ખાતે ગઈકાલના સાંજના પાંચેક વાગ્યાના અરસામાં દરબાર ચોક પાછળ જામવાડી દરવાજા પાસે રહેતા ત્રણ યુવાનો શેત્રુંજી ડેમ ખાતે નાહવા માટે ગયા હતા અને રાત્રે દરમિયાન ઘરે ન આવતા શોધખોળ શરૂ કરવામાં આવી હતી, જેમાં શેત્રુંજી ડેમ અધિકારીને જાણ થતાં તેઓ દ્વારા તરવૈયાઓ તેમજ ફાયર વિભાગની ટીમને જાણ કરવામાં આવી હતી, જેને લઈને પાલીતાણા ફાયર વિભાગ સહિત પાલીતાણા મામલતદાર સાહેબ સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને તરવૈયાઓ તેમજ ફાયર વિભાગની ટીમ દ્વારા પૂરી વાત શોધખોળ કરવામાં આવી હતી. ત્યારે વહેલી સવારના શોધખોળ બાદ એક યુવકનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો, જેમાં અબડા સકલેન સદીકભાઈ ઉંમર વર્ષ સત્તરનો મૃતદેહ મળી આવ્યો છે અને પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે પાલીતાણાની સરકારી હોસ્પિટલ ખાતે મોકલી દેવામાં આવ્યો છે અને પોસ્ટમોર્ટમ બાદ તેમના પરિવારજનો દ્વારા મૃતદેહને અંતિમ વિધિ માટે પોતાના ઘરે રવાના કરવામાં આવ્યો છે. ત્યારે શેત્રુંજી ડેમ ખાતે હજી એક યુવાન ડૂબ્યાની આશંકામાં તંત્ર દ્વારા શોધખોળ શરૂ છે. રિપોર્ટર ગૌતમ ગોસ્વામી, પાલીતાણા.